નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિનો તહેવારમાં હવે થોડા દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે નવરાત્રિ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી બોતેર કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે સમગ્ર દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. આ વરસાદના રાઉન્ડમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં એકસો ને એક્યાસી તાલુકામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં સાત ઇંચ સુધી વરસાદ પડ્યો છે, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે અમરેલી જિલ્લાના લીલિયામાં સાત ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો. સુરત શહેરમાં સાડા ત્રણ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. વડોદરામાં પણ ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે નવસારીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. અગિયાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ અને ઓગણચાલીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શરૂઆત થશે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે. મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પાંચ ઓક્ટોબર સુધીમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. આ સાથે મિત્રો વાત કરીએ તો ઓક્ટોબર મહિના દરમિયાન ગુજરાત પર વધુ એક ભીષણ વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઓક્ટોબર મહિનામાં વાવાઝોડું ત્રાટકી શકે છે, જેની અસર ગુજરાતમાં થશે અથવા તો ગુજરાતમાં જ વાવાઝોડું આવવાની શક્યતા છે. આમ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલને જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી બોતેર કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો ઓક્ટોબર મહિના દરમિયાન ગુજરાતમાં વાવાઝોડું પણ આવશે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.